જૂનાગઢના ગોરક્ષનાથ આશ્રમમાં ત્રણસો પાંસઠ દિવસ અન્ન ક્ષેત્ર ચાલે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ભોજનનો લાભ લે છે. અહીંયા દરરોજ અલગ અલગ વાનગીઓ સાથે રસથાળ પીરસવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો અહીં અન્ન ક્ષેત્રનો લાભ લે છે. અહીં આવનાર ભક્તોની સંખ્યાનું કોઈ નક્કી હોતું નથી. અહીંયા કોઈવાર શૈક્ષણિક પ્રવાસ માટે આવતી દસથી વધુ બસ પણ રોકાઈ જતી હોય છે. ત્યારે કોઈપણ પ્રકારના વિલંબ વગર તેમને યોગ્ય ભોજન પૂરું પાડવામાં આવે છે. આ આશ્રમમાં ભોજન માટે આવનાર લોકોનો કોઈ હિસાબ રાખવામાં આવતો નથી. અહીં સંતોના દ્વારે ભક્તો આવે છે અને પ્રસાદી લઈને રવાના થઈ જાય છે. કોઈપણ પ્રકારના ખર્ચ વગર જે રીતે ભૂખ્યાને ભોજન આપવામાં આવે છે તે પણ હાલની પરિસ્થિતિમાં અનેક લોકોને સંવેદનાનો અને માનવતાનો સંદેશ આપી જાય છે. આ આશ્રમમાં ભોજન માટે આવતા લોકો કોઈ વ્યસન વગર પ્રવેશે તે માટે સૂચના આપવામાં આવેલી છે. અહીં આવતા વ્યસની લોકો એ સંતોને પ્રિય નથી તેવું પણ એક સૂચન દ્વારા ગોરક્ષનાથ આશ્રમના શ્રી મહંત શેરનાથ બાપુ દ્વારા આપવામાં આવ્યું છે. આમ અહીં રોજના મોટી સંખ્યામાં ભક્તોને ભોજન પીરસવામાં આવે છે, જે માનવતાનો સંદેશ દર્શાવે છે.